સરસ્વતી નદીના કિનારે અને ગુજરાતના સુવર્ણ યુગની સાક્ષી આપતું નગર એટલે પાટણ. ગુજરાત રાજ્ય બન્યા પછી તેનું પ્રથમ પાટનગર પાટણ રહ્યું હતું. ઐતિહાસિક નગરી તરીકે ઓળખ પામેલી પાટણ નગરીનું રાજકારણમાં પણ વિશેષ મહત્વ છે. પાટણે રાજકારણમાં અનેક ઉતાર ચઢાવ જોયા અને ફરી એકવાર 2024ની લોકસભાના પડઘમ વાગી ચૂક્યા છે. ત્યારે ભાજપે 2019માં 1,93,000 મતની લીડથી ચૂંટણી જીતેલા ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા છે. કોંગ્રેસે ચંદનજી ઠાકોરને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. પાટણ લોકસભા બેઠકની વાત કરીએ તો અહીં ક્યારેક કોંગ્રેસ તો ક્યારેક ભાજપના ફાળે સીટ રહી છે. સમયાંતરે મતદારોનો મૂડ બદલાય છે અને ભાજપ કોંગ્રેસ બંનેને તક આપતા આવ્યા છે. પાટણ લોકસભા બેઠક પર આમ તો ઠાકોર સમાજનું પ્રભુત્વ રહેલું છે. જાતિગત સમીકરણો પર નજર કરીએ તો અહીં ઠાકોર સમાજના 5,24,775 મતદાર છે, તો મુસ્લિમ મતદારોની સંખ્યા 2,19,686 છે. દલિત મતદારોની સંખ્યા 1,58,328, રાજપૂત સમાજના 1,38,138 મતદાર, પટેલ સમાજના 1,24,192 મતદાર છે. ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવાથી આ બેઠક પર ભાજપ કોંગ્રેસે ઠાકોર સમાજના નેતાઓને જ ચૂંટણી મેદાને ઉતાર્યા છે. ત્યારે આ બેઠક પર જનતાના કયા પ્રશ્નો છે અને કયા પ્રશ્નો હજુ વણઉકેલાયેલા છે તે પણ સાંભળીએ.
વિજયકુમાર ત્રિવેદીથી માંડી અને આજના દિવસ સુધીની યાત્રામાં જેટલા પણ સાંસદ કે ધારાસભ્ય આવ્યા, એમાંથી મહત્ત્વનું બે જ માણસોએ કામ કર્યું પાટણના વિકાસનું. એક વિજયકુમાર ત્રિવેદી, બીજા આનંદીબેન પટેલ. તે સિવાયના તમામ નેતાઓ આ પાટણનો વિકાસ કરવામાં એક યા બીજા કારણે ઉણા ઉતર્યા છે, પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય. પ્રજા ખૂબ જ દુઃખી છે આ બાબતે. ખૂબ જ સારો માણસ ચૂંટાઈને આવે અને જેટલા ભાઈ અધૂરા પ્રશ્નો છે, રેલવેના છે, એરપોર્ટના છે, જીઆઈડીસીના છે, રોડ રસ્તાના છે, નેશનલ હાઈવે સાથે પાટણનું જોડાણ થાય એ પણ એટલું જ અતિ આવશ્યક વસ્તુ છે. તો આ બધા પ્રશ્નો ઉકેલી શકે એવા માણસને આપણે વોટ આપવો જોઈએ.
પાટણ લોકસભા બેઠક પર આમ તો કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું છે. જોકે 1991માં ભાજપમાંથી મહેશ કનોડિયા ચૂંટણી જીત્યા હતા. જોકે 1999માં કોંગ્રેસના પ્રવીણ રાષ્ટ્રપાલે આ બેઠક પાછી આંચકી લીધી હતી. જોકે 2004માં મહેશ કનોડિયા ફરી એકવાર ભાજપમાંથી ચૂંટાયા, તો 2009માં કોંગ્રેસના જગદીશ ઠાકોરને જનતાએ ચૂંટીને મોકલ્યા. 2014માં ભાજપના લીલાધર વાઘેલા ચૂંટણી જીતીને આવ્યા અને 2019માં ભાજપના ભરતસિંહજી ડાભી ચૂંટણી જીત્યા હતા અને હવે 2024માં ભાજપે ભરતસિંહજી ડાભી પર ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે.
ભરતસિંહ ડાભી 15 વર્ષથી ભાજપમાં છે. વ્યવસાય ખેડૂત અને ધારાસભ્ય તરીકે 3 ટર્મ ચૂંટણી જીતી ચૂક્યા છે. લોકસભામાં એકવાર ચૂંટાયા બાદ ફરી એકવાર પક્ષે વિશ્વાસ મૂક્યો છે. પાટણની પ્રજાએ ભરતસિંહજીને ચૂંટીને મોકલ્યા તો ખરા, જો કે જીત બાદ 5 વર્ષ સુધી લોકોને ચહેરો બતાવ્યો નથી. નેતાજીએ સરસ્વતીનું કાનોસણ ગામ દત્તક લીધું, જો કે ગામમાં વિકાસ કામ ક્યાંય જોવા નથી મળતા.
રોજગારી વિશે કે કોઈ સરસ્વતી નદીમાં પાણી બારે માસ વહેતું થાય એવા કોઈ મુદ્દા ઉઠાયેલા નથી. પછી જે જીઆઈડીસી જોઈએ પાટણ જિલ્લામાં, એ પણ નિર્માણ પામેલ નથી. તેના કારણે ખૂબ જ લોકો નારાજ છે. જે અંતરિયાળ ગામડાના જે રોડ રસ્તાની માગણીઓ છે તે પણ પરિપૂર્ણ નહીં થયેલી. વર્ષોથી માગણીઓ હોવા છતાં ભાજપ સરકારે પૂરી કરેલ નથી.
ડાભી ચૂંટાઈને આવેલા હતા, બહુ મોટી મોટી વાતો કરી ગયા હતા, બહુ એ કરી ગયા હતા, પણ હજુ સુધી પાટણમાં ચૂંટાયા પછી કોઈ દિવસ આવ્યા પણ નથી અને કોઈ ઓળખતું પણ નથી. અને જે જે વાતો કરી ગયા એમાંથી એક પણ કામ હજુ સુધી થયું નથી.
ભરતસિંહ ડાભીએ ખાલી વાતો જ કરી છે. યુવાનોને રોજગારીનો જે પ્રશ્ન છે, પ્રશ્નનું કોઈ પણ પ્રકારનું સરકારે સોલ્યુશન જ નથી કર્યું. કેમ કે અમારા વિસ્તારની અંદર એક જીઆઈડીસી હોય પાટણ લોકસભાની અંદર, તો સ્થાનિક લોકો એક રોજગારી મેળવી શકે. પછી બીજા ઘણા બધા રોડ રસ્તા છે, એ પણ કોઈનું ખાસ પ્રકારનું સોલ્યુશન હજુ સુધી આવ્યું નથી. જે ગામડાના જે અમુક રૂટ, જે ગ્રામીણ લેવલના જે રસ્તા છે, એ હજુ એકદમ કાચા જ પડ્યા છે એકદમ.
આ તરફ કોંગ્રેસે પણ ઠાકોર સમાજના જ નેતાને મેદાને ઉતાર્યા છે. ચંદનજી ઠાકોર સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય છે. વ્યવસાય બિલ્ડર અને પાટણ તાલુકાના સરસ્વતી તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ છે. 16 વર્ષથી પાટણ જિલ્લામાં સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે ફરજ બજાવે છે. ગરીબ મધ્યમ વર્ગની દીકરીઓના લગ્ન કરાવ્યા. પાટણમાં ચંદનજી ઠાકોર ભામાશા તરીકે પણ ઓળખાય છે. ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ચૂંટણી પ્રચારમાં લાગ્યા છે. ભરતસિંહ ડાભી 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાનો દાવો કરી રહ્યા છે, તો ચંદનજી ઠાકોર જંગી બહુમતથી વિજેતા થવાની વાત કરી રહ્યા છે.
જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારથી મારી ટિકિટ ડિક્લેર કરી છે ત્યારથી વિસ્તારમાં કાર્યકર્તા સંમેલનમાં, શક્તિ કેન્દ્રોના મિટિંગોમાં, સમાજ જીવનના પ્રજાના કાર્યક્રમો જવાનું થયું છે અને લોકોમાં અનેરો ઉત્સાહ છે.
કેટલા મતોથી જીતી રહ્યા છો?
હું 5 લાખથી 7 લાખ મતોની વચ્ચે મારો વિજય થવાનો છે.
મારો યુવાન બની ગયો છે, એના માટે પણ લડીશ.
અને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું શાસન જે ખોટા વાયદા કરીને પ્રબોધન કર્યું છે, ખેડૂતનું દેવું માફ કરવાના, 15 લાખ રૂપિયા ઘેર ઘેર લોકોને પહોંચાડવાના, અને તમે જુઓ પાટણના પણ અનેક પ્રકારના મુદ્દાઓ પણ છે. એ મુદ્દાઓ, આ બધા મુદ્દાઓ જે ભારતીય જનતા પાર્ટી જૂથની રાજનીતિ કરી રહી છે એને હોમે ઝઝુમવા માટે જો કેન્દ્રમાં અમારી સરકાર બનશે તો આ જે પ્રજા સમગ્રના જે મુદ્દાઓ છે એને અમે ચોક્કસ મંજૂરીઓ પણ અપાવશું અને લોકોના કામ પણ કરવા માટે પ્રતિસાદ કરશું.
નેતાજી ભલે દાવો કરી રહ્યા હોય, પણ પાટણમાં ધંધા રોજગાર નથી. યુવાનો અમદાવાદ જેવા શહેરો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. રાધનપુર, સાંતલપુરમાં ઉનાળામાં પાણીની મોટી સમસ્યા છે. સરસ્વતી નદી અને બેરેજ વર્ષોથી ખાલીખમ છે. પાટણમાં કોઈ એવી જીઆઈડીસી નથી જ્યાં 500થી 1000 યુવાનોને રોજગારી આપી શકાય. લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે જનતા 5 વર્ષના કાર્યોના આધારે મતદાન કરશે. ત્યારે જનતા ભરતસિંહને ફરી એકવાર સેવાની તક આપે છે કે પછી ચંદનજીને જીતીને લોકસભામાં મોકલશે એ જોવું રહ્યું. Harshad Pancholi, VTV news, Patan.